પાલનપુરમાં હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. 6ઠ્ઠી ડિસેમ્બરના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસ હોવાથી બનાસકાંઠા જિલ્લાના 4 દિવસ જુદા જુદા કાર્યક્રમો કરી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે જિલ્લા કચેરી પાલનપુર ખાતે પણ 6ઠ્ઠી ડિસેમ્બરના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પાલનપુર હોમગાર્ડ જિલ્લા કચેરી ખાતે જિલ્લા કમાન્ડર હિંમતસિંહ રાઠોડના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, જેમાં હોમગાર્ડને ધ્વજ ફરકાવ્યા બાદ પાલનપુર જિલ્લા કચેરી ખાતેથી જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી શહેરના મુખ્ય માર્ગો પર પરિભ્રમણ કરી માર્ગો ઉપર આવેલા બાવલાઓની સફાઈ કરાવી તેના ફૂલહાર કરવામાં આવ્યા હતા, તેમજ સિવિલમાં દર્દીઓનું ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પાલનપુર હોમગાર્ડ કચેરી ખાતે હોમગાર્ડમાંથી નિવૃત્ત થયેલા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલનપુર લીગલ ઓફિસર મનોજભાઈ ઉપાધ્યાય, હેડ ક્લાર્ક જયંતિભાઈ પરમાર, પાલનપુર officer commanding Prashantbhai Goswami, senior platoon commander Mustakbhai Chauhan સહિત હોમગાર્ડના જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
6 ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિન હોય આજરોજ જિલ્લા હોમગાર્ડ કચેરી પાલનપુર ખાતે પાલનપુર, અમીરગઢ, છાપી, વડગામના યુનિટ અધિકારીઓએ ભેગા મળી પાલનપુરની અંદર સુંદર મજાની રેલી કાઢી, મહાનુભાવોની પ્રતિમાઓને ફુલહાર કરી અને પાલનપુર જિલ્લા કચેરી ખાતે સુંદર કામગીરી બજાવનાર જવાનોનું સન્માન કરેલ, તેમજ અમારા દળમાંથી નિવૃત્ત થયેલા જવાનોને પણ સન્માનિત કરેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પાલનપુર યુનિટના ઓફિસર કમાન્ડિંગ પ્રશાંતભાઈ ગોસ્વામી, મુસ્તાકભાઈ તેમજ ચારેય યુનિટના યુનિટ અધિકારીઓ તેમજ જવાનોએ ખૂબ જ જહેમત ઉઠાવેલ. જય હિન્દ.